શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં હું નીરજ શુક્લ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ 30 ઓગસ્ટ 2025ને શનિવારના દિવસની. જો તમારા કોઈ અંગત પ્રશ્નો તમને મૂંઝવણ આપતા હોય અને તેનો ઉકેલ મેળવવા માગતા હો તો નીચે કોમેન્ટ અને ડિસ્ક્રિપ્શનમાં ફોર્મ ભરીને અમને મોકલી આપજો. અમે તમને એના ઉત્તર કોસ્મો ટીવી દ્વારા ફ્રીમાં જણાવીશું. વાત કરીએ 30 ઓગસ્ટ 2025ને શનિવારના દિવસના પંચાંગની. ચંદ્ર રાશિ તુલા 7:51 સુધી, પછી વૃશ્ચિક રહેશે. નક્ષત્ર વિશાખા, તિથિ ભાદરવા માસની શુક્લ પક્ષની સાતમ છે. કરણ ગર 9:34 સુધી, પછી વણિજ રહેશે અને યોગ છે ઇન્દ્ર. વાત કરીશું રાશિચક્રની પ્રથમ રાશિ મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સ બંનેમાં 20-20% કોસ્મોવાઇબ સાથે સ્ટ્રગલ, મુસીબત અને અડચણોનો સામનો કરવો પડી શકે છે. જો કોઈ કામ આજે પૂરું ન થાય તો માનસિક ટેન્શન ન લેતા. આજે ઓલરેડી તમારા કોસ્મોવાઇબ્સ હેલ્થમાં 10% બતાવી રહ્યું છે. જો કોઈ રક્ત સંબંધી સમસ્યા અથવા જૂના રોગથી ગ્રસિત હો તો એનો ઉપચાર કરવો જરૂરી બને છે. ઓવરઓલ કોઈની સૂચના અથવા પ્રોફેશનલની સલાહ પ્રમાણે કામ કરવાથી કામમાં સુધારો થઈ શકે છે. સોશિયલ અને અંગત રિલેશનશિપમાં 20-20% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સાવધાની અને સંયમપૂર્વક વર્તન કરવાથી આમાંથી બહાર નીકળવાના રસ્તા મળી શકે છે. આજે બધા ક્ષેત્રોમાં કોસ્મોવાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. કોઈની સાથે દલીલ કે વાદ વિવાદમાં ન પડવું, ન બોલવામાં નવગુણ રાખી અને ગુસ્સો બિલકુલ ન કરવો. આજે મેષ રાશિવાળાને શાંતિ અને સંયમથી દિવસ પસાર કરવાની ખૂબ જ જરૂર છે. વૃષભ રાશિના જાતકો માટે કેરિયરમાં 30% અને ફાઇનાન્સમાં 40% કોસ્મોવાઇબ બતાવી રહ્યું છે. ઓવરઓલ જે બી કોસ્મોવાઇબ બતાવે છે એ તમને ગ્રહોના સપોર્ટ બતાવે છે. આજે કામ કરવામાં તમને મન નહીં લાગે, કામમાં ભૂલો થશે, બની શકે કે રૂટીન કામ કરવાનો પણ આળસ આવે. આજે કોઈ પણ કામનું આઉટકમ પણ ઓછું મળી શકે છે. ઓવરઓલ કામ અને કામ કરવાનું ફળ ઓછું કે એવરેજ મળશે, તો કામમાં ફોકસ રાખી અને પદ્ધતિસર કામ કરવાથી એમાં સુધારો લાવી શકાશે. હેલ્થ બાબતે 50% કોસ્મોવાઇબ સાથે હેલ્થમાં કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં 50% અને 60% કોસ્મોવાઇબ સાથે જો સામાજિક પ્રસંગોમાં હાજરી આપવાનું થાય તો ત્યાં કોઈની સાથે વાદ વિવાદમાં ન ઉતરવું. અંગત સંબંધો સુધારવા માટે આજે કોઈ નાની ભેટ અથવા સોગાદ લઈને ઘરે જવાથી ઘરનું વાતાવરણ ખુશનુમા બની જશે. ઓવરઓલ વૃષભ રાશિના જાતકો માટે આજે ખૂબ સંભાળીને વાત કરીને અને સંયમથી પસાર કરવાનો દિવસ છે. વાત કરીએ રાશિચક્રની ત્રીજી રાશિ મિથુન રાશિની.
મિથુન રાશિના જાતકો માટે આજે ઓવરઓલ દિવસ મધ્યમ અને તેનાથી થોડો ઓછો જણાઈ શકે છે. કેરિયરમાં 40% અને ફાઇનાન્સમાં 50% સાથે આજે જો કોઈ તમે નવું કામ શરૂ કરવા માગતા હો તો આજે એને ન કરવું. જો કોઈ અગત્યનું કામ હાથ પર લીધેલું હોય તો પૂરું કરવા માટે યોજનાબદ્ધ અને ક્રમશર એને આગળ વધારવું. કોઈ મહત્ત્વના નિર્ણયો આજે ટાળવા. હેલ્થ બાબતે 30% સાથે શારીરિક અને માનસિક બંને હેલ્થની કાળજી લેવી આવશ્યક છે. જો તમને કોઈ જૂની બીમારી હોય તો એના તરફ બેદરકારી ન દાખવવી જોઈએ. સોશિયલ અને અંગત સંબંધોમાં 40-40% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સાવચેતી અને સંયમપૂર્વક વાણી અને વર્તન કરવું જોઈએ. ઓવરઓલ મિથુન રાશિના જાતકો માટે આજે દિવસ પ્રતિકૂળ તરફ જણાઈ રહ્યો છે. કર્ક રાશિના જાતકો માટે આજે કરિયર અને ફાઇનાન્સ બંનેમાં 60-60% કોસ્મોવાઇબ સાથે એવરેજ કોસ્મોવાઇબ મળી રહ્યા છે. આજે રૂટીન કામ અથવા એનું ફળ મળી જ જવાનું છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. અને જો તમને કોઈ નવા વ્યક્તિના સંપર્કમાં આવવાનું થાય તો એના તરફથી સાવધ રહેવું. આજે હેલ્થમાં 60% સાથે એવરેજ હેલ્થ પસાર કરી શકાશે. અંગત સંબંધોમાં કોસ્મોવાઇબ 70% મળી રહ્યા છે. જો ઘર પરિવારના કોઈ અંગત સભ્યો તરફથી તમને કોઈ સૂચન આપવામાં આવે તો શાંતિથી એને વિચારી અને એનો અમલ કરવાથી ફાયદો મેળવી શકાય છે. આજે ઓવરઓલ કર્ક રાશિના જાતકો માટે લાગણી અને ભાવના બાજુ પર મૂકી અને પ્રેક્ટિકલ થઈને કામ કરવાનો દિવસ છે. સિંહ રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સમાં બંનેમાં કોસ્મોવાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. કામ કરવાનું મન નહીં થાય, કામમાં ભૂલો નીકળશે, કોઈ પણ રીતે આજે બીજી પ્રવૃત્તિઓમાં ધ્યાન વધુ દોરવાઈ જાય અને આઉટકમ 10% એટલે કે કંઈ જ નથી. અને કેરિયરમાં 20% અને ફાઇનાન્સમાં 10% સાથે ખૂબ જ ઓછા કોસ્મોવાઇબ્સ છે. તો આજે જે કામ કરશો એનું ફળ પણ એટલું સારું નહીં મળી શકે. એવરેજ રૂટીન કામમાં ધ્યાન લગાવીને કામ કરવાથી આજે થોડી સુધાર થઈ શકે છે. હેલ્થ બાબતે 10% સાથે કોસ્મોવાઇબ્સમાં આજે જો કોઈ પેટ સંબંધી કે હૃદય સંબંધી સમસ્યા જણાય તો એનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. સોશિયલ અને અંગત સંબંધોમાં 20% અને 30% કોસ્મોવાઇબ સાથે જો આજે કોઈ અજાણી વ્યક્તિ અથવા તો કોઈના સૂચન પર અમલ કરવામાં ફસાઈ ના જાઓ એનું ખાસ ધ્યાન રાખજો. અંગત સંબંધોમાં આજે કોઈ નાની વાતમાંથી મોટી વાત ન થાય અને વિવાદ ન વધી જાય એનું ખાસ ધ્યાન રાખવું. આજે ખાસ કરીને સિંહ રાશિના જાતકો માટે ગુસ્સો ન કરવો અને શાંતિથી સમય પસાર કરી લેવો જોઈએ.
કન્યા રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં કોસ્મોવાઇબ 50% અને 40% મળી રહ્યા છે. કેરિયરમાં આજે રૂટીન કામ સરળતાથી કરી શકાય છે, પણ એનું ફળ આજે ઓછું મળશે. જો કોઈ સહકર્મચારી અથવા તો ઉપરી અધિકારીની સૂચનાઓનું પાલન કરશો તો એમાં સફળતા મેળવી શકશો. હેલ્થ બાબતે 50% અને સોશિયલ સંબંધોમાં 60% કોસ્મોવાઇબ સાથે આજે હેલ્થ એવરેજ રહેવાની છે અને સોશિયલ સંબંધોમાં કોઈ મોટા ખાસ ઉતાર ચઢાવ નથી જોવાઈ રહેવાના. ખાસ કરીને કન્યા રાશિવાળા જાતકો માટે આજે અંગત સંબંધો કેળવવા અને નિકટતા કેળવવા માટે ખૂબ જ સારો દિવસ છે. કોસ્મોવાઇબ 70% બતાવી રહ્યું છે. જો તમે અંગત સંબંધોમાં નિકટતા કેળવવા માગતા હો તો એ તરફ આગળ વધવાથી એમાં સફળતા મળી શકે છે. ઓવરઓલ કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ અંગત સંબંધ ઉપર ફોકસ રાખીને પસાર કરવાનો રહે છે. તુલા રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 50% અને ફાઇનાન્સમાં 60% કોસ્મોવાઇબ બતાવી રહ્યું છે. આજે બની શકે કે કોઈ કામમાં મન ન લાગે અથવા તો કામમાં ભૂલો થઈ શકવાની શક્યતાઓ વધી રહી છે. આજે બની શકે તો તમારા અનુભવ અને આવડત ઉપર ધ્યાન રાખીને કામ કરવાથી એમાં ભૂલો સુધારી શકાશે. હેલ્થ બાબતે 50% એટલે કે એવરેજ કોસ્મોવાઇબ સાથે આજે હેલ્થમાં કોઈ ખાસ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં એટલે કે લવ રિલેશનશીપમાં પણ કોસ્મોવાઇબ 50-50% મળી રહ્યા છે. આજે કોઈ પણ સોશિયલ અથવા તો અંગત સંબંધોના ધ્યાન રાખીને વાતચીત અથવા વાદ વિવાદમાં ન પડવું. વાતચીત કરો તો વાણી મધુર રાખવી. ઓવરઓલ તુલા રાશિના જાતકો માટે આજે સંતુલન કરીને દિવસ પસાર કરવાનો રહી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં કોસ્મોવાઇબ પણ 50% અને 40% ઓછા મળી રહ્યા છે. આજે કોઈ પણ કામ કરશો તો એમાં તમને પ્રોબ્લેમ અથવા તો અડચણો આવી શકે છે. આજે કોઈ કંપની તરફથી તમને પ્રપોઝલ મળે તો એમાં પણ વિચારવાનું ટાળવું જોઈએ. આજે ઓવરઓલ કેરિયર અને ફાઇનાન્સમાં સ્ટ્રગલ આવી શકે છે. જો હેલ્થ બાબતની વાત કરીએ તો 50% કોસ્મોવાઇબ સાથે એવરેજ મળી રહી છે. કોઈ ખાસ મોટા ઉતાર ચઢાવ નથી જણાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં 50% અને 70% સાથે કોસ્મોવાઇબ એવરેજ અને એનાથી સારા મળી રહ્યા છે. ઓવરઓલ વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે દિવસ શાંતિથી અને સંયમપૂર્વક પસાર કરવાનો રહેશે. અંગત સંબંધોમાં ખાસ કરીને બાળકોની પ્રવૃત્તિ અને તેમની સંગત તરફ ધ્યાન કેન્દ્રિત કરીને આજનો દિવસ પસાર કરી શકો છો. ધન રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 40%, ફાઇનાન્સમાં 30%, હેલ્થમાં પણ 30%. ઓવરઓલ ત્રણેય ક્ષેત્રોમાં કોસ્મો પાવર ઓછા મળી રહ્યા છે. આજે હેલ્થનું ધ્યાન રાખવું, શારીરિક અને માનસિક બંનેમાં તકલીફો ઊભી થઈ શકે છે. ફાઇનાન્સ એટલે કે કામનું ફળ પણ આજે ઓછું મળી શકે છે. બની શકે તો આજે કેરિયરમાં ફોકસ અને ધ્યાનપૂર્વક કામ કરવાથી બંને બીજા ક્ષેત્રોમાં સુધારો લાવી શકાય છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 50% અને 40% કોસ્મોવાઇઝ એવરેજ અને તેનાથી ઓછા મળી રહ્યા છે. ધન રાશિના જાતકો માટે આજે કોઈ ટાર્ગેટ અથવા તો કોઈ ગોલ ઓરિએન્ટેડ કામ કરવાથી ફાયદો મેળવી શકાય છે. ઓવરઓલ ધન રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ અને તેનાથી નીચે રહી શકે છે.
મકર રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં ખૂબ જ સારો પ્રતિભાવ મળે છે. કેરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 80% કોસ્મોવાઇબ સાથે કામ ખૂબ જ સરળતાથી પાર પડશે. આજે તમે કોઈ પણ કામ કરશો તો એમાં અણધારી મદદ પણ મળી શકે છે. તમને બોસ તરફથી પણ એવા કામ સોંપવામાં આવી શકે છે જેમાં તમને રુચિ હોય. આજે કામનું ફળ 80% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારું મળવાનું છે. કોઈ મહત્ત્વના નિર્ણયો લીધા હોય અથવા તો કોઈ મહત્ત્વની યોજનાઓ પર કામ કરી રહ્યા હોય તો એમાં સફળ થવાના ચાન્સ ખૂબ જ વધારે છે. હેલ્થ આજે 60% કોસ્મોવાઇબ સાથે એવરેજ રહી શકે છે. કોઈ મોટા માનસિક કે શારીરિક ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં એવરેજ 60% અને 50% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. તો આજે કામ અને તેના ફળ માટે દોડાદોડી અને કાર્યભાર વધવાથી આ બંને બાબતોમાં ધ્યાન ઓછું આપી શકાશે. બની શકે તો આજે કામ અને તેના ફળ પર ફોકસ રાખીને દિવસ પસાર કરવાથી ફાયદો મેળવી શકાય છે. કુંભ રાશિના જાતકો માટે કેરિયર અને ફાઇનાન્સમાં સેમ 40% કોસ્મોવાઇબ મળી રહ્યા છે, ખૂબ જ ઓછા છે. આજે બની શકે કે તમે જે કામ કરેલું હોય એમાં ભૂલો આવી શકે અથવા તો કોઈ કામ ટાઈમલાઇનમાં પૂરું ન પણ થઈ શકે. ઓવરઓલ જોઈએ તો કોઈના કહેવાથી જો કંઈ કામ કર્યું હશે તો એ બગડવાના ચાન્સીસ વધી શકે છે. હેલ્થ બાબતે 50% કોસ્મોવાઇબ સાથે એવરેજ રહેવાની છે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં પણ 50-50% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. ઓવરઓલ જુઓ તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ રહી શકે છે. મીન રાશિના જાતકો માટે આજે કેરિયરમાં 50% અને ફાઇનાન્સમાં 60% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. જો કામ કરશો તો સરળતા તો મળવાની જ છે, થોડા નાના મોટા પ્રોબ્લેમો ઊભા થઈ શકે છે, પણ એનું પરિણામ તમને આજે સારું મળશે. આજે તમારી જે પણ એક્સપેક્ટેશન હશે એના કરતાં પરિણામ સારું મળી શકે છે. ઓવરઓલ જુઓ તો કામ અને કામનું ફળ સારું રહેશે. હેલ્થ બાબતે 50% કોસ્મોવાઇબ સાથે કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જ બતાવી રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં 60% અને 70% કોસ્મોવાઇબ સાથે જો તમે ધ્યાન અને વાણી વર્તનમાં સુધારો લાવશો તો બંને સંબંધોમાં મધુરતા લાવી શકો છો. ઓવરઓલ મીન રાશિના જાતકો માટે આજે કોઈ નવા સંબંધો અથવા નિકટતા મેળવવા માટે પ્રયત્ન કરવો હિતાવહ રહેશે. તો આ જોયું આપણે તારીખ 30 ઓગસ્ટ 2025નું દૈનિક રાશિ ભવિષ્ય, જે ચંદ્ર રાશિ પર આધારિત હતું. ફરીથી મળીશું. શુભમ.